सुमूलना नवी पारडी डेरी प्लांट ने इंडियन डेरी अधोरे खित नो प्रतिष्ठित एवोर्ड एनायत आइसक्रीम प्लांट की क्षमता वीस हजारमी प्रतिदिन एक लाख लीटर थी सुमूल डायरेक्टर जयेश पटेले माहिती आपी सूरत सुमूल डेरी ने तेना नवी पारडी डेरी प्लांट ना एक सौ टका क्षमता वपराश श्रेष्ठ गुणवत्ता प्रेसोसिंग टेक्नोलॉजी प्लांट ऑपरेशन सलामती माटे एवोर्ड મુંબઈ ખાતે આયોજિત સમારંભમાં સંઘના ચેરમેન માનસિંહભાઈ પટેલ અને ઉપપ્રમુખ રાજુભાઈ પાઠક અન્ય ડિરેક્ટર અને ડી અરુણ પુરોહિતને ઇન્ટર ડેરી એવોર્ડ બે ચોવીસ આપવામાં આવ્યો સુમુલ ડેરીને મળેલો એવોર્ડ સુરત તાપી જિલ્લાના પશુપાલકો માટે ગૌરવની વાત છે સુરત અને તાપી જિલ્લાના તમામ પશુપાલકો સુમુલ ડેરીના અધિકારીઓ અને સહભાગી અન્ય તમામને આ એવોર્ડ માટે અભિનંદન પાઠવ્યા ઇન્ડિયન ડેરી એસોસિએશન દ્વારા નવી પારડી યુનિટમાં ઉપયોગમાં લેવાથી શ્રેષ્ઠ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગની સરાહનીય કામગીરીને બિરદાવવામાં આવી રિપોર્ટર જગદીશ ભરવાડ ન્યૂઝ 14 સુરત જયેશ સુરત તાપી જિલ્લાના અરેલક સમાન સંસ્થા સોમુલ છે અને એમ તમે જુઓ તો જે રીતની ખાસ કરીને અઢીલાખ પશુપાલકો માટે જીવાદોરી આ સંસ્થા ઉત્તર પ્રગતિ કરી રહી છે અને તેઓ જની સંસ્થા ડેરી ઇન્ડસ્ટ્રીની તો જની સંસ્થા ઇન્ડિયન ડેરી તરફથી પ્રતિષ્ઠિત એવર સુમુલ ડેરીને એનાયત થયો છે ખૂબ જ ગૌરવની વાત છે સુમુલ ડેરી અને અઢીલાખ પશુપાલકો માટે હર હંમેશ નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને અદ્યતન ટેકનોલોજીથી દૂધની વ્યવસ્થા પણ થાય દેશવામાં હર પ્રયત્ન કરતી છે દાલણીઓ માનસિંહભાઈના નેતૃત્વમાં છેલ્લા પાંચ વર્ષમાં જે સફળતાથી આગળ વધી રહી છે એ ડેરીના અનુસંધાનમાં એવોર્ડ છે આ ડેવોર્ડ માનસિંગભાઈ પટેલે તમામ પશુપાલકોને એનાયત કર્યો છે અને ખાસ કરીને જ્યારે આવનારા દિવસોમાં ટેકનોલોજી અને ખાસ કરીને મોદી સાહેબનું પણ સપન છે કે આવનારા દિવસોમાં પશુપાલકો ખેડૂતોની આવક બમણી થાય એના માટે ટેકનોલોજીનો સતત ઉપયોગ થાય એના અનુસંધાનમાં જે રીતે સુમલેરીએ કામ કર્યું છે ખૂબ જ ગૌરવ અપાવ્યું છે પશુપાલકોમાં ખૂબ જ મોટો આનંદ થયો છે